નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સ્વ માતુશ્રી લીલાબેન વસંતરાવ આયરેની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કેમ્પની મુલાકાત લેતા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને સયાજીગંજના ધારાસભ્ય. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં ઝાંસી કી રાણી પાસેના મેદાન ખાતે સ્વ માતુશ્રી લીલાબેન વસંતરાવ આયરેની પુણ્યતિથિ નિમિત્તે Shri Sainath Education and Charitable Trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સરકાર આપના દ્વારે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. યોજાયેલા કેમ્પમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને સયાજીગંજના ધારાસભ્યએ કેમ્પની મુલાકાત લીધી. મોટી સંખ્યામાં વિસ્તારના હજારો નાગરિકોએ કેમ્પનો લાભ લીધો હતો. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરા ઝાંસીની રાણી મેદાન ખાતે શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના સ્વ માતુશ્રી લીલાબેન વસંતરાવ આયરે પુણ્યતિથિ નિમિત્તે Shri Sainath Education and Charitable Trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સરકાર આપના દ્વારે મેગા કેમ્પનું 2 દિવસીય મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બીજા દિવસે યોજાયેલા કેમ્પમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા કેમ્પની મુલાકાત લીધી હતી. શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે સહિત મહાનુભાવો કેમ્પની મુલાકાત લીધી હતી. સુભાનપુરા, ગોત્રી અને ઇલોરા પાર્ક સહિતના વિસ્તારોના રહીશો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. મેગા કેમ્પમાં સરકારની યોજનાઓમાં નાગરિકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં આધાર કાર્ડ અપડેટ, નિઃશુલ્ક નંબર, ચશ્મા, હોમિયોપેથિક કેમ્પ, આશ્રમ કાર્ડ, પાન કાર્ડ, જી કાર્ડ સહિત સરકારી યોજનાઓ, નાગરિકોના લાભાર્થી આવકના દાખલા, રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ અને પાન કાર્ડ જેવી સરકારી સેવાનો લાભ સ્થળ પર જ મળશે. વિધવા સહાય, સિનિયર સિટીઝન કાર્ડ અને નિરાધાર વૃદ્ધ સહાય અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવશે. વધુમાં સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પમાં લાભાર્થીઓએ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
રાજેશભાઈ આયરેના માતુશ્રી લીલાબેન આયરેના પુણ્યતિથિ નિમિત્તે રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એક ભવ્યથી ભવ્ય 2 દિવસના મેગા કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં સરકારી તમામ યોજનાઓ અને તેની સાથે સાથે ચશ્મા વિતરણનો પણ જે કાર્યક્રમ હાથ ધરેલ છે. મળવાપાત્ર તમામ લાભો તમામ નાગરિકોને મળી રહે તે માટે જે યોજનાઓ છે તે નાગરિકો સુધી પહોંચાડવા માટેનો રાજેશભાઈનો જે એક પ્રયત્ન છે અને તેના પ્રતિસાદ રૂપે જ્યારે આટલી જાહેર જનતા અત્રે આવી છે તો સૌપ્રથમ તો રાજેશભાઈને ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે તેઓના ટીમને પણ અભિનંદન પાઠવું છું કે આટલા મોટું પ્રમાણમાં જ્યારે આયોજન કર્યું છે અને આટલા સારા વાતાવરણમાં જ્યારે આ કામ થયું છે ત્યારે એ ખરેખર એક કાબિલે તારીફ વાત છે અને તે માટે રાજેશભાઈ અને તેઓના ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારા વિસ્તારના અગ્રણી રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે અને Shri Sainath Education Charitable Trust દ્વારા રાજેશભાઈના માતૃશ્રી લીલાબેનની પુણ્યતિથિ નિમિત્તે આ 2 દિવસીય સરકાર આપના દ્વારે 2 દિવસનો કેમ્પ અને એમાં પણ અલગ અલગ પ્રકારની સરકારી યોજનાઓના લાભ, ration card, e KYC, Aadhaar card camp, વિધવા સહાય, નિરાધાર વૃદ્ધ સહાય, સિનિયર સિટીઝન કાર્ડ એવા સરકારી યોજનાઓના કેમ્પ, એની સાથે વિવિધ મેડિકલ, આયુર્વેદિક, હોમિયોપેથિક, એલોપેથિકના મેડિકલ કેમ્પ, નિઃશુલ્ક ચશ્માનું વિતરણ, આવા તમામ પ્રકારના અને સર્વરોગ નિદાન કેમ્પ એટલે વિવિધ પ્રકારના બ્લડ, યુરિન, આ સુગર, આ તમામના તપાસના પણ કેમ્પ, આવા એક સાથે અનેક પ્રકારની યોજનાઓના અને અનેક પ્રકારના લાભો.
તમે જુઓ કે દર વર્ષે જાન્યુઆરી મહિનાની અંદર ઝાંસી રાણી સર્કલ પાસે શ્રીરંગ રાજેશ આયરે આયોજિત આ કેમ્પ થાય છે. આ વિસ્તારના તમામ વડીલો જે સિનિયર સિટીઝનો આપણે કહીએ છીએ, પણ મારા કહેવા મુજબ સિનિયર સિટીઝન એ મારા મા બાપ છે. વર્ષોથી જેમણે મારા જોડે સુખ અને દુઃખમાં મારી સાથે રહ્યા છે, એવા બધા જ સિનિયર સિટીઝનો હોય, આવકના દાખલો હોય, સાથે સાથે આધાર કાર્ડ હોય, નિરાધાર હોય, વૃદ્ધ સહાય હોય, વિધવા સહાય હોય, જી કાર્ડ હોય, આયુષ્યમાન કાર્ડ હોય, પાન કાર્ડ હોય, આયુર્વેદિક હોય, એલોપેથિક હોય, હોમિયોપેથિક હોય, અલગ અલગ જાતના 21 પ્રકારના અલગ અલગ કેમ્પ એકી સાથે એક જ જગ્યા પર. મને એવું લાગે કે આ 21 વર્ષ સુધી કન્ટિન્યુ આ કરવાનું ફક્ત ભગવાનના આશીર્વાદ સિવાય થાય નહીં અને મા બાપના આશીર્વાદ થાય નહીં. આજે મારા મધરનો જ્યારે પુણ્યતિથિ નિમિત્તે અમે દર જાન્યુઆરીમાં આવા કાર્યક્રમો કરતા હોય છે અને અમારા માટે તો એ મધર્સ ડે હોય કે ફાધર્સ ડે હોય, પણ અમારા માટે બધા જ વિસ્તારના લોકો મધર અને ફાધર જ છે, ભાઈઓ છે. તો આ જ રીતનો આજનો જે કેમ્પ છે, આ કેમ્પમાં ગઈકાલે અમારા ગુજરાતના પ્રદેશના યુવા મોરચાના પ્રમુખ અને વડોદરાના સાંસદ હેમાંગભાઈ આવ્યા હતા. આજે તમે જુઓ છો કે વિધાનસભાના દંડક એવા બાળુભાઈ શુક્લા આવ્યા હતા અને સાથે સાથે આ વિસ્તારના સયાજીગંજના લોકપ્રિય અમારા ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા આવ્યા હતા. હવે અમારા શહેર પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની પણ, આવી રીતના બધા જ લોકો, આ સરકારમાં રહેલા લોકો અને સરકારના વિસ્તારના કોર્પોરેટરો બધા જ અમારી સાથે રહી અને વિસ્તારના સૌથી વધારે આ સાઈનાથ એજ્યુકેશનના અમારા જે યુવાનો છે દર વખતે, કારણ કે આ બધી આટલી મોટી સંખ્યામાં ક્યાં અગવડ પડે, ક્યાં તકલીફ પડે, સિનિયર સિટીઝનો કોઈને યુરિનની વ્યવસ્થા કરી આપવાની પડે, પાણીની વ્યવસ્થા કરી આપવી પડે, બેસવાની વ્યવસ્થા કરવી પડે, આટલી મોટી સંખ્યામાં કદાચ અગવડ બી પડતું હોય છે, તેમ છતાં પણ લોકો અમારે સાથે રહી ખૂબ સાથ સહકારથી આવા કાર્યક્રમો કરી રહ્યા છે. ખૂબ સારી રીતના 10થી 12 હજાર લોકો આ કાર્યક્રમનો છેલ્લા 2-3 દિવસથી લાભ લઈ રહ્યા છે. સૌ લોકોનો નતમસ્તક વંદન કરું છું. શ્રીરંગની ટીમ છે એ સૌ યુવાનો પણ ખૂબ મહેનત કરે છે, અમારા સાઈનાથના ટીમ કરે છે, આજુબાજુના વિસ્તારના અમારા કોર્પોરેટ સોસાયટીના પ્રમુખો પણ અમને મદદ કરે છે. તો સૌ લોકોનો હું નતમસ્તક વંદન કરું છું. આ સફળ આયોજન બદલ વડોદરા શહેર કલેક્ટર કચેરીનો, કલેક્ટરશ્રીનો, સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી બાબુ સાહેબ અને ડૉક્ટર વૈદ સાહેબનો, એવી રીતના આયુર્વેદિકની અંદર અમારા ડૉક્ટર બરોડા હોમિયોપેથિકના ડૉક્ટર મોનિષા ગોરનો, એવી રીતના ઓમ મલ્ટી સ્પેશિયાલિસ્ટના અમારા અજીતભાઈ ગોહિલનો, એવી રીતના માધવ પાર્કની અંદર પછી અમારા ફરાસ કાનાવાલા, અમારા રાજુભાઈનો, બધી જ પ્રકારની બધી જ એજન્સીના લોકો કે જેમના નામ દઉં તો અઢળક નામ થાય, પણ જે લોકોએ નામી અનામી એ સૌ લોકોને ચાણક્ય વિદ્યાલયથી માંડીને બધા જ લોકોનો આજે ખૂબ નતમસ્તક વંદન કરી છે અને આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દ્વિદિવસીય સરકાર આપના દ્વારે મેગા કેમ્પનો આજે જ્યારે બીજો દિવસ છે અને આ બીજા દિવસે અમારી વચ્ચે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી સાથે સયાજીગંજ વિધાનસભાના અમારા લોકલાડીલા ધારાસભ્ય એવા કેયુરભાઈ રોકડિયા આજના દિવસે આ કેમ્પની મુલાકાતે પહોંચ્યા હતા. આ કેમ્પની અંદર તમે જુઓ કે આવકનો દાખલો, રેશન કાર્ડ, આયુષ્માન કાર્ડ, વિધવા સહાય, નિરાધાર સહાય, સિનિયર સિટીઝન કાર્ડ સાથે મેડિકલ કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને અમારા બા એવા લીલાબાના સ્મરણાર્થે જ્યારે એમને આજે પાંચમી પુણ્યતિથિ જ્યારે થઈ છે ત્યારે પાંચમી પુણ્યતિથિના નિમિત્તે પણ અહીંયાથી નિઃશુલ્ક ચશ્માઓનું પણ વિતરણ કરવામાં આવે છે. ત્યારે આવેલા જે વિસ્તારના તમામ જે નગરજનો છે કે જેમને આ કેમ્પની અંદર લાભ લીધો છે એવા તમામ લાભાર્થીઓનો પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું કે અમારી ગુરુવારના દિવસે જાહેરાત થઈ અને શુક્રવારના દિવસે, શનિવારના દિવસે અમારે રજિસ્ટ્રેશન બંધ કરવું પડ્યું. એટલા બધા પ્રેમની સાથે આ વિસ્તારની અંદર લોકોએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે આવેલા તમામ જે વિસ્તારના વડીલો છે, માતાઓ છે, બહેનો છે, તેમજ યુવાન ભાઈઓ છે, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહીને આ કેમ્પને સફળ બનાવવા માટે વિસ્તારના તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.